માવતરની મોહ માયા મેલી દ્યો દીકરા. હવે સગુણા બા હાહરવેલના માર્ગે હાલતા થઈ જાવ ધીમે ધીમે. કારણ કારણ કે દીકરા, દીકરીઓથી કોઈના રાજા રજવાડા રહેતા નથી હો દીકરી.
નથી રહેતા માં.
સગુણા બા પણ દીકરી જ્યાંથી માંડવડાની અંદર આવ્યા અને બાજોઠિયા ઉપર બેઠા છો ત્યારથી તમારા આંખની અંદર શ્રાવણ ભાદરવાની જેમ આહાડ મહિનાની હેલી વહેમાં આહુડાની ધાર વહે છે દીકરા. શું વાત છે દીકરા? એવી રીતે હૈયાની અંદર શું ખોટ લઈને જાવ છો એ રાજપૂતાણી?
માં,
હા બેટા,
તમે સાસરે તો વળાવી રહ્યા છો માં, પણ કોના ઘેર વળાવી રહ્યા છો એ તો જાણો છો ને માં.
હા દીકરા, જાણે છે દીકરા.
વીરોને ઘરે વળાવી છે માં, દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખે માં, કઈ ખામી નહીં રાખે.
હે દીકરી, શા માટે મનની અંદર આવો વિચાર લાવો છો હે દીકરી? આજે તમારા માવતરો બધું જાણે છે કે દીકરા જેની હારે અમારે વીસ વીસ વર્ષથી વેરી હતા, આજ એની હારે તો અમે વેવાઈનો તાગડો બાંધ્યો છે. હા જાણી છે દીકરા. પણ ભલે સગુણા બા વેરીના વંશની અંદર વરાવ્યા, વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરી.
કાલ હવાના સૂર્યનારાયણ ઉગશે માં, અમે અમારા સાસરિયામાં જશું.
જરૂર દીકરા.
મારા સાસુ નણદલ મને કપડું વેણ બોલશે માં. મારા સાસુ નણદલ મને પૂછશે માં, સગુણા તમારે ભાઈ કેટલા, એને શું જવાબ દેશું,
હે રાજપૂતાણી,
શું જવાબ દેશું?
એક વીરના વિયોગમાં આટલા બધા શા માટે વિલાપ કરો છો હે દીકરી? સગુણા બાજ માંડવડાની અંદર તું બાજોઠિયા પર બેઠી હતી, આજે ત્યારથી તારા વેદનાની વાતો, તારા દુઃખની વાત તમારી જનતા જાણી ગઈ હતી કે આજે ચાર ચાર મંગળ તારા સુના ભરતા છે. પણ શું કરીએ દીકરા, આજ પ્રભુએ મારા ખજાને ખોટ મૂકી છે દીકરા. હા દીકરા, જો પછતની અંદર ખાડો પડ્યો હતો તો તેને પૂરી શકાય છે. આ તો તારા ને મારા જીવતર વચ્ચે ખાડો પડ્યો છે, કેમ કરી પૂરવો હે દીકરા?
માં,
હા બેટા,
સાસરિયાની અંદર જતા માં સારા દિવસો આવશે માં.
હા સગુણા,
મારા દેરાણી જેઠાણીના તો મામેરા આવશે માં, પણ તારી સગુણાને તો ભાઈ છે નહીં માં, મારું મામેરું કોણ પૂરશે એમાં?
હા દીકરા.
શા માટે મનની અંદર આવો વિચાર લાવો છો રાજપૂતાણી? પણ દીકરા, અખિલ બ્રહ્માંડનો નાથ સૌ સારાવાના કરશે હો.
જાણું છું માં.
આજે પ્રભુ ઉપર વિશ્વાસ રાખજો મારા બાળ, વિશ્વાસે તો વાણ પણ તરે છે હો દીકરી. પણ હા બેટા, સાસરિયાની અંદર જઈ સાસુ સસરાની સેવા કરજો, પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુઃખમાં જીવતર વિતાવજો, એ જ આર્ય નારીનો ધર્મ છે હો દીકરા.
હા માં, જાણું છું માં.
અને હા સગુણા બા,
કહો માતા.
હવે તો મા દીકરીને વિખૂટા પડવાનો સમય આવીને ઊભો છે આ માંડવડાની અંદર. હવે તો બેટા આજે પારકાનો ને પોતાના કરવાનો ને પોતાનો ને પારકા કરવાના છે હો મારા પેટ. આ સગુણા બા, દીકરી તો ઉંમર લાયક થાય એટલે સૌ સૌના સાસરિયાની અંદર શોભે છે. દીકરા, હવે આવા વિલાપ છોડી દ્યો અને હરખેથી દરડાની વાત કરો દીકરા. આજે વિદ્યાની વેળા વીતી જાય છે મારા પેટ. હવે તો હાહરિયાની અંદર મરવાનું ને હાહરિયાની અંદર જીવવાનું છે.
જાણું છું માં.
હવે જે તમારા દરડાના ખૂણે આજ દુઃખની ઇમારતો ચણેલી હોય તમારી જનતા અમે ભાંગીને ભૂકો કરી નાખો, મારા પેટ ભાંગીને ભૂકો કરો દીકરી.
પણ લીલી હોય જો ને લીંબડી, અરે રે શીતળ જો તો એની સાય, પણ જેના
હે દીકરા,
એ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દશોનો વાવા, પણ ભાઈ ભાઈ મરે બહુ હારીએ.
ના દીકરા.
અરે રે બેની મરે ને દસ જાય, પણ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દશોનો વાવા.
સગુણા બા, મનના ભેદ ઉકેલો તમારી જનતા સામે દીકરા રડોમાં.
આવી રૂડી કાય હે જીયા બોલિયાની ડાળે, હિચકો રે બાંધ્યો હીરનો રે માતા તમારે દેવું હોય તે દેજો, શેઠાની વાટે મારે આલવું રે માણારા.
હા દીકરા.
જોને બાપુ જોને મને એવો રે કરિયાવરજો, બાપુ મારા રે માગીને શું બીજું રે હું માગું રે, મને યાદ કરી તમે આસુડા નવ પાડો મારા. એ માર બાપુ તમારે, બાપુ તમારે દેવું હોય તે દેજો, શેટાની વાટે મારે હાલવું રે મારા.
એ દાદાએ દીધા, દાદાએ દીધા દીકરી ના દાન રે, હરખેથી લાડ દીવડાવી રે મારા રાજ.
એ માર વિરાટ મારે, વિરાટ મારે દેવું હોય તે દેજો, શેટાની વાટે મારે આલવું રે મારા રાજ.
એ તારા વીરાય દીધા, વીરાય દીધા કાંઈ જવતોલ કેરા દાન, હરખેથી સાસરે વડાવિયા રે માણારા.
દીકરી, હવે આવા વિલાપ છોડી દો સગુણા બા. હવે માવતરની મોહમાયા મેલી દો હો દીકરી. જાઓ બેટા, અરખેથી વેલડામાં બેસી જાજો અને તુરા કુળની આબરૂ વધારજો. જોજો હો, તમારા બાપની પાઘડીને કલંક ન લાગે. હવે હાહારિયાની અંદર જઈ તમારા માવતરને તારવા કે મારવા એ તમારા હાથની અંદર છે હો દીકરા. જાઓ બેટા. બેના રે એ સાસરીએ જતા જોજો પાપણ ના ભીજા. બેટા સાસરીએ જતા જોજો પાપણ ના ભીજા. આવી દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય બેનબા દોરે ત્યાં જાય. દીકરી તો પારકી થાપણ કહેવાય.
ઓ રમતી તી તો જે કરમાયલી ભીતે ભીતો રડશે બેનબા, ભીતે ભીતો રડશે. તારી માથે બાપનો હવે હાથ નહીં રે પડશે બેનબા, હાથ હવે નહીં પડશે બેન રે. વિદાયની આવસમી વેળા રોકી ના રોકાય, દીકરી તો બારકી ખાપણ કહેવાય. દીકરીને ગાય બેનબા દોરે ત્યાં જાય, દીકરી તો બારકી ખાપણ કહેવાય. ઓ તારા પતિનો પણ છાયો થઈ રેજ સદાઈ સાથે યો બેનબા, રેજો સદાઈ સાથે. બેના રે તારી રે મેણીના ફૂલો જોજે ના કરમાય, દીકરી તો બારકી કાપણ કહેવાય, દીકરી તો બારકી કાપણ કહેવાય, દીકરી તો બારકી કાપણ.